સુરતના એસવીએનઆઈટીમાં વિદ્યાર્થીઓની લડાઈમાં એકને સિક્યુરિટી ગાર્ડ અને ફેકલ્ટીએ ફટકાર્યો. સુરતની પ્રતિષ્ઠિત સરદાર વલ્લભભાઈ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં બે વિદ્યાર્થીઓની લડાઈમાં એક વિદ્યાર્થીઓને સિક્યુરિટી ગાર્ડ અને ફેકલ્ટી દ્વારા માર મરાતો હોવાની ઘટના સામે આવી છે. સમગ્ર બનાવને લઈને હાલ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિડીયો વાયરલ થતાં એસવીએનઆઈટી દ્વારા તપાસ કમિટીની રચના કરવામાં આવી છે, જે બે દિવસ બાદ રિપોર્ટ અપાશે અને ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવશે. વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીમાં ગણેશ ઉત્સવ અને ડ્રગ્સના સેવનને લઈને વિવાદ સર્જાયો છે, ત્યારે બીજી બાજુ surat શહેરના વધુ એક શૈક્ષણિક સંસ્થામાં બે વિદ્યાર્થીઓની લડાઈમાં સિક્યુરિટી ગાર્ડ અને ફેકલ્ટી દ્વારા એક વિદ્યાર્થીને માર મરાતો હોવાની ઘટના પણ સામે આવી છે. સમગ્ર મામલે એસવીએનઆઈટીના રજિસ્ટ્રાર પ્રમોદ માથુરે જણાવ્યું કે કે હોસ્ટેલની અંદર બે વિદ્યાર્થીઓ વચ્ચે લડાઈ થઈ હતી, જેમાં બંને વિદ્યાર્થીઓની ભૂલ છે. તમે તપાસ કમિટીની રચના કરી છે, જે બે દિવસમાં રિપોર્ટ આપશે અને જવાબદાર હશે તેમની સામે પગલાં ભરવામાં આવશે.